હલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલી મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો મિત્રો, આજે આપણે શોર્ટમાં વાત કરવાના છીએ કે કપાસમાં થ્રિપ્સ, લીલી પોપટી, બીલીબાગ અને ગુલાબી ઈયળ માટે મિત્રો અત્યારે જે બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે, તો એની માટે આપણે કયો રાઉન્ડ લઈશું જેથી કરી અને આપણને સારામાં સારું રિઝલ્ટ મળે. તો મિત્રો, અત્યારે વરસાદી વાતાવરણ છે, તો થ્રિપ્સ અને લીલી પોપટી, બીલીબાગ તમામ પ્રકારનું રોગ જીવાત અત્યારે વધી જાય છે. આ રીતના તમે જોઈ શકો છો કે પાંદ એકદમ કોકડું વળવા માંડ્યા છે અને થ્રિપ્સના લીધે મિત્રો પાન પણ હવે લાલ થવા માંડ્યા છે. તો લીલી પોપટી, થ્રિપ્સ, બીલીબાગ અને ગુલાબી ઈયળ માટે આપણને સારામાં સારું રિઝલ્ટ મળે એની માટે કઈ દવાનો છંટકાવ કરશું? તો ફાઇનલી આપણે લીલી પોપટી માટે અને થ્રિપ્સ માટે 40% ઇમિડા, 40% ફિપ્રોનિલ, જે કોઈ પણ સારી કંપનીનું મિત્રો આવે એ લઈ લેવાનું. તમે જોઈ શકો છો, 40% ઇમિડા, 40% ફિપ્રોનિલ લીલી પોપટી માટે, જે એક 100 ગ્રામના પેકેટના 15થી 20, 15 પંપ કરવાના અથવા 20 પંપ કરવાના મીડિયમ હોય તો. અને કોઈ પણ સારી કંપનીનું સાયફર પ્રોફેનો, જે પ્રોફેનો પોસ્ટ 40% અને સાયફર મેથિન 4% એસી ફોર્મ્યુલેશનમાં આવે છે, જે બીલીબાગને અને ગુલાબી મિત્રો કંટ્રોલ કરે છે, જે 30 એમએલનું માપ છે પ્રતિ પંપે. તો મિત્રો, આની ફાઇનલી ફૂલ વીડિયો આપણી ચેનલમાં આવી ગયેલો છે. તે નીચે Kishan Mitro Lilapur લખેલું દેખાય, એની નીચે ક્લિક કરી અને ફૂલ વીડિયો જોઈ શકો છો. તો બસ આજે શોર્ટમાં આટલું જ.